કામરૂ દેશના માખણીયા ડુંગર પર બિરાજમાન એવા મસાળી મેલેડીમાં એ ઉજ્જૈનના રાજા વીર વિક્રમની આપેલા પરચાની વાત કરીશું કહેવા છે કે ઉજ્જૈનગરીના રાજા વીર વિક્રમ 18 ભાષાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ અને વિવેકી હતા એક દિવસ રાજાને એમ થયું કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે પણ આ મંત્ર કામરૂ દેશમાં જ શીખવવામાં આવતો હતો હવે વિક્રમ રાજાને તો આ મંત્ર શીખવાની તાલાવેલી લાગી એક રાત્રે એ કામરુ દેશ જવા નીકળી ગયા જંગલમાં કોણ છે તું અહી શા માટે આવ્યો છે ગુરુ મહારાજ હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ અને હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું આ વાત સાંભળી બાળીનાથે પૂછ્યું તું આ મંત્ર શીખીને શું કરીશ જ્યારે રાજાએ કહ્યું હું મંત્ર મારી પ્રજા માટે શીખવા આવ્યો છું આ વાત સાંભળી બાવાજી રાજાને યોગ સિદ્ધિ મંત્ર શીખવવા તૈયાર થઈ ગયા પરંતુ તેના માટે એક શરત રાખી બાવા બોલ્યા હે રાજા કાળી ચૌદસની રાત્રે પોતડી વાવના તળિયેથી પાણીનો એક લોટો ભરીને લાવે ને તો હું તને યોગ સિદ્ધિ મંત્ર શીખવાડું રાજા તૈયાર થઈ ગયો હવે થોડા દિવસોમાં કાળી ચૌદસ આવી એટલે વિક્રમ રાજા શરત પૂરી કરવા રાત્રે એક વાગ્યે પુતળી વાવ પાસે આવ્યા અને એક લોટો લઈને તે વાવના પગથિયા ઉતરવા લાગ્યા પચાસ એક પગથિયા ઉતર્યા તે તો વાવમાં સૂતેલી ભૂતાવળ જાગી અને વાવના ગોખલે ગોખલેથી કિલકારીઓ સંભળાવવા લાગી અને એવો ભયંકર અવાજ થયો કે વિક્રમ રાજા વાવના તળિયે ઉતરી ગયા રાજા તને ખાવ રાજા તને ખાવ એવો અવાજ સંભળાતો હતો આ ગૌ અહીં અનેક રાજાઓ પાણી ભરવા આવેલા પણ કોઈ રાજા અહીંથી જીવતા પાછા ગયેલા નહીં આ બધા રાજાઓ મળી વાવમાં બારસો જેટલા પૂતળા રહેતા હતા રાજા તો ઉપર આવવા મહેનત કરે છે પણ તેનાથી હલાતું નથી પૂતળા હસવા માંડ્યા અને બોલ્યા હજુ સુધી કોઈ જીવતો બહાર નથી નીકળ્યો તો તું ક્યાં નીકળવાનો હતો આવી વાતો સાંભળી રાજાને થયું કે મોત સામે આવીને ઉભું છે આવા સમયે રાજાએ એની કુળદેવી હર્ષિદ્ધિ માતાને યાદ કરે છે એટલે થોડી જ વારમાં રતડો જોડીને હરસિદ્ધિમાં પ્રગટ થયા અને બોલ્યા હે રાજા તું શા માટે આવ્યો છે રાજા તેની આખી વાત કહી ત્યારે માતાજી બોલ્યા મને કીધું હોત ને તો હું જ તને મંત્ર શીખવાડી દેત પણ હવે હું તારી કોઈ મદદ નહીં કરી શકું આટલું કહી માતાજી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા કુળદેવીએ મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધી ગયો અને તેને ચોસઠ જોગણીઓનો મંત્ર આવડતો હતો તેથી તેણે ચોસઠ જોગણીઓને યાદ કરી તેનો મંત્ર જાપ શરૂ કર્યો થોડી જ વારમાં ચોસઠ જોગણીઓ પ્રગટ થઈ પરંતુ તેણે પણ રાજાને કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી અને અદ્રશ્ય થઈ ગયા હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઊભો થઈને બોલ્યો આ કામરુ દેશમાં જે કોઈ દેવી દેવતા પીર પેગંબર કે મને જીવ તો બહાર કાઢી શકે તો હું તમે જેમ કહેશો તેમ કરવા તૈયાર છું આવું વચન હું વીર વિક્રમ આપું છું રાજાનો અવાજ કોઈએ ના સાંભળ્યો પણ માખણીએ ડુંગર વાળી મેરણી માતાએ સાંભળ્યું અને તે રાજાને સામે આવીને પ્રગટ થયા મેરડીમાં પગના ઘૂકડા વાગ્યા અને પારસો ભૂતાવળ ભાગવા લાગ્યા માતાજીને જોઈ રાજા બોલ્યો હે માતાજી તમે કેશો એમ હું કરીશ પણ મને આ વાવમાંથી બહાર કાઢો આ સાંભળી મેરણીમાં બોલ્યા હે રાજન તું વચન આપે છે ને એટલે હું તારો વાળ પણ વાકો નહીં થવા દઉં આમ કહી મેલડી માએ રાજાને બહાર કાઢ્યા ત્યારે રાજાએ માતાજીને નમન કરીને પૂછ્યું બોલો માતાજી હું તમારી માટે શું કરી શકું ત્યારે મેલડી માએ જવાબ આપ્યો હું મડા ખાઉ મેલડી મારે તારા કાર્જાનો ભોગ જોઈએ ત્યારે વિક્રમ રાજા પોતાની કટારીથી કાર્જુ કાઢવા જાય છે તે મેલડીમાં બોલ્યા નાના વિક્રમ આજે નહીં બરાબર એક વર્ષે ગઢ રૂખિયા મસાણ આવજે ત્યારે હું તારું કાળજુ ખાઈશ ભલે માડી ભલે એમ કહી રાજા પોતાના રાજમાં આવે છે આમ કરતા કરતા સમય ગયો અને કાળી ચૌદશ રાત આવી વિક્રમ રાજા કટાર લઈ તૈયાર થઈ ઉજ્જૈન ની ભવરી બજાર તરફ નીકળ્યો ચાલતા ચાલતા ઉજ્જૈન ના ઉગમણા દરવાજે આવે છે ત્યાં ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે આને જોઈ વિક્રમ રાજા બોલ્યા હે જોગમાયા કોણ છો તમે અને ક્યાં જાઓ છો જોગણી બોલ્યા વિક્રમ તારા ઉજ્જૈનમાં જઈએ છીએ તારી ઉજ્જૈન નગરીની ભાવરી બજારમાં સાતમા માળે ઝરૂખે હાથી પગા ઢોલિયા ઢાળી શિયાવાન સૈયણ નામની બાઈ મારા મંત્રો પટે છે અને આ ખબ્બર રોગ દોગના છે જે તારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું જેથી છ મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે આમ તારું નગર જીવતું જાગતું મસાણ બનશે અને તારી નગરી ઉજ્જડ થશે આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુખી થાય છે અને માં મેરેડી યાદ કરે છે અને કહે છે કે હે ખપ્પર જોગણ્યું તમે અહીંથી એક પગલું પણ આગળ વધો તો તમને માં મેલેડી આણ છે આમ ચારે જોગણ્યું પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા ગઢ રૂખિયા મસાણમાં આવ્યા મસાનના ઉગમણા દરવાજે કાળ ભેરવ અને એમાં કાર્કા બેઠા છે કાર્કામાં જાણતા હતા કે રાજા વિક્રમ માં મેલેડી ને કાર્ચુ દાનમાં આપવા જાય છે અને જો કાર્ચુ નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવન નહીં થઈ શકે એટલે કાળ ભેરવ ਨੇ માણસનું રૂપ લઈ રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું કે જાઓ કાળ ભેરવ વિક્રમ જારે કાર્ચુ કાઢે ને ત્યારે તમે ઝીલી લેજો અને માં મેલેડીને આપી દેજો હવે આ બાજુ મહેલમાં એવું બન્યું કે વિક્રમને ઘણી રાણીઓ હતી એમાંથી સાથુરા નામની રાણી ઘણી ચતુર હતી એને થયું કે મારા સ્વામી આજે કાળી ચૌદસની રાતે ક્યાં જાય છે એ મારે જાણવું છે એની ખાતરી કરવા રાણી સાથુરા પુરુષનો પોશાક પહેરી હંસલો ઘોડો લઈ નીકળી પડ્યા ઘોડાના ડાબલા સિપ્રા નદીમાં પડ્યા એટલે બાવા બાડીનાથ બહાર આવી ત્રણ મંત્ર બોલ્યા અને રાણી અને ઘોડા સાથે શિપ્રા નદીમાં પથ્થર બનાવી નાખ્યા આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા સામે માં મેરડી ચાલતી આવે છે માના છૂટા વાડ છે શરીર પરથી લોહી નીકળે છે જાણે કોઈને ખાતી હોય એવું માં મસાણી મેરડીનું બિહામણું રૂપ છે માં મેરડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે મેલડીમાં આવીને રાજા વિક્રમને જોઈ માતાજી ખડખડાટ હસીને બોલ્યા હે રાજા વિક્રમ લાવ મારો ભોગ લાવ વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી કાળજુ બહાર પડ્યું અને કાળ ભેરાવે ઝીલી લીધું એટલે માતાજી બોલ્યા કે તું કોણ છે કાળ ભેરો બોલ્યા મને માફ કરજો મને શ્રાપ ન આપતા હું કાળ ભેરવ છું મને માં કાળકાએ મોકલ્યો છે આ રાજાનું કાળજુ જમીન પર ન પડવા દેતા એ તો માતાજી ભોગ નઈ સ્વીકારે લાખ મરજો પણ લાખનો પાલનહાર ના મરતા લો આ તમારો ભોગ મેરડીએ ભોગ સ્વીકાર કર્યો અને બોલ્યા કે આ કાળજુ વિક્રમી છાતી પર મૂકો કાળ ભેરવી એ કાળજુ પાછું મૂક્યો અને તરત જ રાજા સજીવન થઈ બેઠા થયા રાજા મેલડીના પગમાં પડી ગયા અને બોલ્યા માં તમે મારા રાજમાં આવો ત્યારે માતાજી બોલ્યા વિક્રમ સોનાની ખાદુરી છડી બનાવ અને ગાયના ગોદરેથી ઢાક વગાડી વધામણા કર અને તારા સોનાના સિંહાસન પર મૂક અને જો તારા મહેલમાં કંકુના પગલા પડે ને તો માનજે કે હું મેરડી આવી છું મારો બોલ જો ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરવાળી મસાણી મેરડી નકી હો રાજા રાજ મહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને રાજા મેરડીને પોકાર કરે છે એટલે મેરડીમાં રાજાનો વેશ લઈ બાવા બાડીનાથની મઢી આવે છે અને બોલ્યા બાળીનાથ બહાર નીકળ બાડીનાથે બહાર નીકળી પાણીની અંજલી છાંટી મેરડીમાંના સ્વરૂપ બદલાયા અને સાતમા સ્વરૂપે મેરડીમાં કાળી નાગણી બની બાડીનાથને ભકી લપટાણા બાળીનાથ બોલ્યા દેવી મારી ભૂલ થઈ ગઈ તમે કોણ છો ત્યારે મેરડીમાં પ્રગટ થયા અને બોલ્યા હું માખણીયા ડુંગળની મેલડી છું આ સાથુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો બાલીનાથે અંજડી છાટી અને રાણી તેના અસલ રૂપમાં આવી ગયા રાણીએ રાજ મહેલમાં આવી રાજાની માફી માંગી બીજા દિવસે ઉક્તા પોરે ડાક સાથે ડંબર વગાડીને માના સામય કરી સિંહાસન પર ખાદુરી છડી મૂકી ત્યાં તો કંકુના પગલા પડ્યા અને માં મેલેડી ઉજ્જૈનમાં બેઠા પછી રાજાએ સિયાવાન સૈયણને પકડી અને દંડ આપ્યો પછી ચારેય જોગણીઓ અદ્રશ્ય થઈ ગઈ આ રીતે વિક્રમ રાજાએ તેની પ્રજાનું રક્ષણ કરવા ઉજ્જૈનમાં મા મેલેણીનું મંદિર બંધાવ્યું